અંકલેશ્વરના અંદાડા વાઘીવાડા રોડ પરથી ચોરી થયેલ બાઇક સાથે એક ઇસમને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો.
અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પાસે શંકાસ્પદ ઈસમ બાઇક સાથે ઝડપાયો. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન મહાવીર ટર્નિંગથી પ્રતિન ચોકડી તરફ જતા માર્ગ પર પેટ્રોલિંગમાં ફાટક પાસે એક ઈસમ નંબર પ્લેટ વગરની બાઇક લઈને પસાર થતો નજરે પડતા તેને રોકીને તપાસ કરી બાઇકના જરૂરી દસ્તાવેજી પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો, જેને લઈ પોલીસે તેની આકરી પૂછપરછ કરતા ત્રણ મહિના પૂર્વે અંદાડાના વાઘીવાડા રોડ પર નાળા પાસે બાઇક પડેલ હતી, જે બાઇક ડાયરેક્ટ ચાલુ કરી ને લઈ આવ્યો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે બી ડિવિઝન પોલીસે બાઇક ચોરીનો ભેદ ઉકેલી અંદાડા ચાણક્યનગર નર્મદા ગેટ હોટલ પાછળ રહેતા વિપુલ અર્જુનસિંહ ઝાલાની ધરપકડ કરી છે અને વીસ હજાર રૂપિયાની બાઇક જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.